Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો આજે પણ આપણે આમળાની ખૂબ સરસની વસ્તુ લઈને આવ્યા છે, તો પૂરો વિડીયો જોજો. અથાણું તમને બધાને ખૂબ ગમ્યું, ખૂબ સરસ કમેન્ટ આવી, ખૂબ મને ગમ્યું અને તમને પણ અથાણું બહુ ગમ્યું. તો આજે આપણે અથાણાની એ રીત નહીં પણ આમળા લીધા હતા, તો એના માટે આપણે એકદમ સરસ યુનિક, એકદમ સરસની આપણે ટ્યુબ બનાવવાના છે, જે આમળાની આપણે શરબત પીતા હોય છે એવી રીતે. તો એમાં નથી કોઈ જાતની ખાંડ, ગોળ, મસાલો, કોઈ પણ વસ્તુ નાખવાની નથી, કોઈ પણ વસ્તુ એમાં એડ કરવાની નથી. તો પૂરો વિડીયો જોજો. અને હા ફ્રેન્ડ, આ મેં રાત્રે ટીવી જોતાં જોતાં સાવ ફ્રી થઈ ગઈ હતી ત્યારે રાત્રે બનાવતી હતી, તો એમ થયું કે ચાલો અત્યારે પણ ટાઈમ બગાડવો નથી, બધું કામ પતી ગયું છે. તો ફાઇનલી રાતના 10 વાગે મેં આ વિડીયો સ્ટાર્ટ કર્યો હતો. તો વાતો કરતાં કરતાં આપણા આમળા હતા જે એ મારે સુધારાઈ ગયા છે અને હવે આપણે એકદમ સરસથી મિક્સરને લૂઈ નાખશું અને બધા જ આમળા છે એના બી કાઢી અને આપણે એને ક્રશ કરી લેવાના છે. પૂરો વિડીયો જોજો ફ્રેન્ડ, અને તમને આ વિડીયો ગમે, યુઝફુલ લાગે તો ચોક્કસથી ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. હવે આપણે આમળાને એકદમ પાણી વગરના ક્રશ કરવાના છે, બિલકુલ પાણી નાખવાનું નથી. પહેલી વસ્તુ કે આમળાની અંદર જ્યુસ હોય છે, જે પોતાનું જ વિટામિન સી, તો એક તો શિયાળા માટે ખૂબ સારું અને આપણી સ્કિન માટે પણ ખૂબ સારું. તો જેટલું થાય એટલું આપણે એને એકદમ ઝીણું એવું કરવાનું છે. તો અહીંયા હું જોઉં છું કે હજી એટલું ઝીણું નથી થયું, તો જો તમને પણ બતાવું તો આટલું કરકરું હતું, તો મેં ખૂબ સરસથી એને ચલાવી અને પાછું પણ એને હું પ્રેસ કરું છું. તમને એવું લાગે કે બહુ નથી થતું તો હા, થોડુંક પાણી તમે અહીંયા એડ કરી શકો છો. તો મેં પણ અહીંયા પાણી એડ બિલકુલ નથી કર્યું, પણ તમારે કરવું હોય તો કરી શકો છો, કારણ કે જ્યુસી આમળા હોય તો એની જાતે થઈ જાય, ઘણીવાર સુકાઈ ગયા હોય તો ન થાય. હવે ફાઇનલી આપણે આવ્યા છે મસ્ત સ્ટેજ ઉપર. આપણે ચમચીને લઈ અને જે બરફની ટ્રે આવે છે એમાં આપણે આમળામાં કોઈ જાતનો, જોયું તમે, મેં મસાલો કર્યો નથી બિલકુલ, કારણ કે ડાયાબિટીસવાળા, બીપીવાળા એ પણ પી શકે એટલા માટે. તો આપણે ધીમે ધીમે જેમ બરફની ટ્રે છે એમાં બધામાં જ આપણે ફિક્સ કરી દઈશું કે આપણે જેમ બરફ જમાવીએ છીએ એવી રીતના આપણી આવી એક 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 ટ્યુબ રેડી થઈ જાય. આની પહેલાં મેં તમને આદુની પણ બતાવી હતી, આદુ લસણની પણ બતાવી હતી. તો મારે ફાઇનલી જો બે ટ્રે ભરાઈ ગઈ છે, આ એક ડબલની છે અને એક સિંગલ છે.
તો ખૂબ સરસથી છે. હવે આને આપણે આખી રાત ફ્રીઝરમાં રહેવા દેશું અને બીજે દિવસે સવારે આપણે એને જોશું કે શું એનું રિઝલ્ટ છે અને આગળ કઈ રીતે યુઝ કરવી એ પણ હું તમારી સાથે શેર કરીશ. તો અત્યારે ફ્રીજમાં મૂકી અને ફાઇનલી હું ફ્રી થઈ અને સૂઈ જઈશ. મોર્નિંગમાં આપણે મળશું. તો આખી રાતમાં સરસ જામી જશે. તો ફ્રેન્ડ, નેક્સ્ટ ડે સવાર સવારમાં ઉઠી અને મેં હુંફાળું ગરમ પાણી કરી અને જો તમારી સાથે આગળ જોજો, હજી મેં ખાલી એક ટ્યુબ કાઢી અને એમાં ડીપ ડીપ કરી અને પલાળું છું, કારણ કે હું બહુ ગરમ પાણી પી નથી શકતી. તો મેં માઇનર જ ગરમ કર્યું છે અને ધીમે ધીમે આખું સરસથી ઓગળી જશે. હવે આ સ્ટેજ ઉપર જો તમને બીપી હોય અને થોડુંક તમને ગળ્યું ખાવાની છૂટ હોય તો આ સ્ટેજ ઉપર તમે ગોળ નાખી શકો છો, ખાંડ નાખી શકો છો, મસાલો નાખી શકો છો. અને જો ઓનલી ફોર ડાયાબિટીસવાળા હોય તો આ ટ્યુબ એને એમનેમ જ પીવી, કારણ કે ખૂબ સરસ છે. અત્યારે શિયાળો છે, આનાથી પીવાથી આપણી સ્કિનનો અંદરથી ગ્લો આવે છે. બીજા નંબરમાં કે ઉપર તો આપણે ક્રીમ લગાવતા હોય છે, ફેશિયલ કરતા હોય છે, પણ આવી વસ્તુ આપણા શરીરમાં અંદર જવાથી અંદરનો પણ ગ્લો આવે, એનાથી આપણી સ્કિન સારી રહે છે, આંખોમાં સારું રહે છે, તો બધી રીતે. તો હવે જો ફાઇનલી બે ટ્યુબ તો પીવાઈ જ ગઈ છે. હવે તમને કઈ રીતે પેક કરું છું એ તમને બતાવું છું. મોર્નિંગમાં ઉઠતા વેત જ પહેલાં તો મેં પી લીધી, હવે તમને બતાવું છું. તો બધી સરસથી ટ્રે જામી ગઈ છે. હવે આપણે એને કઈ રીતે સ્ટોરેજ કરવાની છે એ તમને બતાવું છું. અને હા ફ્રેન્ડ, તમને પહેલાં મેં એ કીધું એ જ રીતે યુઝ કરજો. કોઈ ગેસ્ટ આવ્યા હોય તો ખાંડ છે, સાકર છે, એના ભૂકા સાથે પણ તમે દઈ શકો તો આરામથી જ્યુસ થઈ જાય. આને પણ તમે પાછું મિક્સરમાં નાખી એક ટ્યુબ અને ગ્રાઇન્ડ કરી અને તમે એને સરસથી શરબતના પ્રમાણમાં પણ તમે એને યુઝ કરી શકો છો. તો જે ફાઇનલી મારે બે ટ્રે હતી મોટી જે એના સ્ટોરેજ કરી દઉં છું. અત્યારે નાની નાની જે ટ્યુબ છે એ અને મોટી છે એનો યુઝ કરી લઈશ. અને તમારે જો આમળા સરસથી મળી જતા હોય તો ફ્રેન્ડ, આ ખૂબ બેસ્ટ છે. આખું વરસ પીવો, એટલું સરસ તમે હેલ્ધી રહ્યો, સ્કિન પણ સારી રહે. તો આ તમારી સાથે શેર કરું છું. મારે ઓછામાં ઓછા મહિનો ચાલશે, એ પછી પણ પૂરું થઈ જશે તો હું પાછી પણ બનાવી લઈશ. પણ મેં પહેલી વાર બનાવી છે તો તમારી સાથે શેર કરીશ. પહેલી વાર મીન્સ કે દર વર્ષે કરું જ છું, પણ આ વખતેના સિઝનમાં પહેલી વાર બનાવી છે. મને, જગદીશને, દીપને, અમને ત્રણેયને ખૂબ જ ભાવે છે. તો આ એક હું ફ્રીઝરમાં રાખી દઈશ. અને આ એક સ્વીટનું બોક્સ આવ્યું હતું આવી રીતે, તો ફૂલ એર ટાઈટ છે, તો એકદમ સરસથી રહેશે. આવી રીતની મારી પાસે એક ઝીપ બ્લોક છે, એમાં પણ વધારાની ટ્યુબ છે, એ પણ એમાં હું રાખી દઉં છું. તો એ પણ આરામથી આપણે જ્યારે યુઝ કરવી હોય તો ખોલી અને યુઝ થઈ જાય છે. અને સવારનું મારે બધું જ કામ પતી ગયા પછી મેં તમારી સાથે આ ક્લિપ શેર કરી છે, નાસ્તાનું, ચાનું, બધાનું.
હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો અને આને ફ્રીજમાં મૂક્યા પછી હવે 11:30 જેવું થયું છે. દીપ અને એના ડેડીને બેયને બહારથી કામ કરીને આવ્યા હતા, થોડુંક એને કામ હતું બહારનું તો ગયા હતા, તો એ લોકો આવ્યા છે. તો અહીંયા પણ એને છાશનો મસાલો નાખી અને આપ્યું છે, કોઈ જાતની ગળાશ નાખી નથી, નથી ગોળ, નહીં ખાંડ, નહીં મધ, કોઈ જ વસ્તુ નહીં. તો બે એન્જોય કરશે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ જોવો. અને દીપ હવે મેચ જોવા બેસે છે કે મમ્મી અત્યારે ભૂખ નથી તો હું મેચ જોઉં છું. તો ચાલો નવા વિડીયો સાથે જલ્દી મળશું.